આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવિણભાઈ તોગડિયાએ આજે ગાંધી મ્યુઝિયમ ખાતે પત્રકાર પરિષદમાં જણાવેલ કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક તારીખ ચોવીસ જૂન બે હજાર અઢારમાં કરવામાં આવેલ. આજે દેશભરના તમામ જિલ્લા કેન્દ્રો પર તે કાર્યરત છે. આજે દેશના ચારસોથી વધુ જિલ્લા કેન્દ્રો પર તેની ટીમ છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના વિવિધ આયામો છે, જેમાં પ્રમુખ આયામોમાં યુવાનો માટે રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય કિસાન પરિષદ, રાષ્ટ્રીય મજદૂર પરિષદ, રાષ્ટ્રીય મહિલા પરિષદ, યુવતીઓ માટે ઓજસ્વીની, રાષ્ટ્રીય છાત્ર પરિષદ, India health line, Indu helpline, બચ્ચે હી આગે, કિડ્સ અહેડ વગેરે આયામો આજે દેશભરમાં કાર્યરત છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આગામી એક વર્ષમાં દેશભરમાં એક લાખ હનુમાન ચાલીસા કેન્દ્રો ચાલુ થશે. આ હનુમાન ચાલીસા કેન્દ્રોના માધ્યમથી એક મુઠ્ઠી અનાજ, ઇન્ડિયા હેલ્થ લાઇન દ્વારા ફ્રી ચેકઅપ કેમ્પો સાથે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે. રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા દેશના વિવિધ જિલ્લા કેન્દ્રો પર ચાલીસથી વધુ સ્થાનો પર રાષ્ટ્રીય બજરંગ દળના યુવાનો માટે યુવા શૌર્ય પ્રશિક્ષણ વર્ગ ચાલી રહ્યા છે, જેમાં હિન્દુ યુવાનોને આજની સાંપ્રત પરિસ્થિતિમાં રાષ્ટ્રપ્રેમ, હિન્દુત્વ, દેશભક્તિ અને સમાજ સેવાનો ભાવ જાગે તથા યુવાનોને શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે સક્ષમ બને તે હેતુ છે.
રાષ્ટ્રીય બજરંગ દળનો વીર હિન્દુ વિજેતા હિન્દુ ટ્રેનિંગ કેમ્પ શરૂ થયો છે. આવા ભારતમાં ત્રીસ રાજ્યોમાં આ કેમ્પની શરૂઆત ઓગણીસો નેવ્યાસી સરખેજ અમદાવાદમાં મિલિટરી ટ્રેનિંગ કેમ્પના સ્વરૂપમાં થયું હતું અને એ જ ટ્રેનિંગ આખા દેશમાં વિસ્તારિત કરી એ ટ્રેનિંગના સંદર્ભમાં રાજકોટ આવવાનું થયું. આપણે જાણીએ છીએ કે પરમ દિવસે ગુજરાતમાં કેટલાક આતંકવાદીઓ પકડાયા છે. આ આતંકવાદીઓ લંકાથી ભારતમાં આવી ગયા, પકડાયા ત્રણ ચાર, નથી પકડાયા એ આતંકવાદીઓ દેશમાં કેટલા હશે? એનો અર્થ કે આ દેશ ધીરે ધીરે અફઘાનિસ્તાન બની રહ્યો છે અને આતંકવાદીઓ ભારતમાં પ્રવેશવામાં સફળ થયા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ભારતના દરેક ગામડે અને શહેરોમાં દર અઠવાડિયે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસાના પાઠ, અત્યાર સુધીમાં એવા તેર હજાર હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલી રહ્યા છે. અમે જાન્યુઆરીમાં પ્રયાગમાં બાર વર્ષનો પૂર્ણ કુંભ લાગી રહ્યો છે, ત્યાં સુધીમાં એક લાખ દર અઠવાડિયાના હનુમાન ચાલીસા કેન્દ્ર, અને આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા એ ગામ ને શહેરની લોકલિટીના હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ, સન્માન, સ્વાસ્થ્ય, સેવા. આ શબ્દોનો અર્થ છે કે ગરીબોને મફતમાં અનાજ તમને ઠેલી આપી રહ્યા છે, એવી ઠેલી લોકોના ઘરમાં આપી છે કે દરરોજ એક મુઠ્ઠી અનાજ નાખો અને મહિનામાં એક વખત એકઠું કરીને ગરીબોને આપવાનું. આ વર્ષે એક કરોડ ઘરોમાંથી અનાજ એકઠું કરીને ગરીબોને આપવાની યોજના ચાલી રહી છે. એ જ રીતે ગરીબોને મફતમાં પ્રાઇવેટના ડોક્ટર, બ્લડ પ્રેશર, સુગરની તપાસ, આ બધું કામ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ચાલી રહ્યું છે. એટલે અમારી નિયમિત પ્રવૃત્તિનું કેન્દ્ર હનુમાન ચાલીસા છે. અયોધ્યામાં રામ મંદિર બની ગયું, કાશી મથુરા પર ભવ્ય મંદિર બનવું જ જોઈએ અને કાશી મથુરા જેના એજન્ડામાં નથી એ હિન્દુઓના એજન્ડામાં નહીં રહે. આ વખતની ચૂંટણીમાં લોકોનો ઉત્સાહ ઘટ્યો છે, એટલે આખા દેશમાં મતદાન ઘટ્યું છે. હું દેશના નાગરિકોને અપીલ કરીશ કે મતદાન કરો અને મતદાન કરીને સરકાર ચૂંટવામાં તમારો ફાળો આપો. આ વખતે ઓછું મતદાન એ સારી લોકશાહીની નિશાની નથી. તમારે કંઈ પૂછો તો પૂછો.
ઓછા મતદાનનું કારણ શું લાગે?
લોકોનો ઉત્સાહ ઘટ્યો છે અને સારું ન લાગે પણ એક વસ્તુ કહું, રાજકીય પક્ષો ઉપરનો વિશ્વાસ પણ લોકોનો ઓછો થયો, એ ઓછા મતદાનનું કારણ છે. સામાન્ય રીતે મતદાન થાય ચૂંટણી એટલે ઉત્સવનું વાતાવરણ હોય, ઉત્સાહનું હોય, આનંદ હોય, અને રાતે તમે જાઓ તો ટોળે ટોળા હોય અને ચૂંટણીની ચર્ચા કરતા હોય. હું આખા દેશમાં, હું પાંચ દિવસ આસામ ફરીને આવ્યો, કાલથી હું રાજસ્થાન જઈ રહ્યો છું, આખા દેશમાં ફરી રહ્યો છું. આવું ઉત્સવનું ને ઉત્સાહનું વાતાવરણ આ વખતે દેશમાં નથી, એ ચિંતાનું કારણ છે.